ગાયિકા કૈરવી બુચે પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી ભાઈ બહેનના અતૂટ પ્રેમની ઉજવણી કરી. દરેક બહેનની જેમ કૈરવીએ પણ પોતાના ભાઈની રક્ષા અને મંગલકામના સાથે રાખડી બાંધી હતી. આ પ્રસંગે તેમણે ભાઈને ભેટ આપી, જે આ તહેવારની પરંપરાનો એક ભાગ છે. કલાકારો પણ Raksha Bandhan ની ઉજવણીમાં પાછળ નથી રહેતા અને પોતાના પરિવાર સાથે આ ખાસ દિવસને યાદગાર બનાવે છે. કૈરવી બુચે આ અવસરે ભાઈ બહેનના પ્રેમને સમર્પિત એક લોકગીત રજૂ કર્યું. આ ગીતે સૌના હૃદયને સ્પર્શી લીધું અને Raksha Bandhan ના પર્વને વધુ ભાવનાત્મક બનાવ્યું છે.
નો પવિત્ર તહેવાર એટલે કે Raksha Bandhan. Raksha Bandhan ની ઉજવણી દેશભરમાં કરવામાં આવે છે, ત્યારે લોકગાયિકા કૈરવી બુચે પણ પોતાના ભાઈના હાથની કલાઈ ઉપર રાખડી બાંધીને Raksha Bandhan ની જે ઉજવણી છે તે કરી છે. આપણે સીધી વાત લોકગાયિકા કૈરવી બુચ સાથે કરીશું કે બેન, આજે ભાઈના હાથે રાખડી બાંધી, શું મહત્વ છે? ભાઈની રક્ષા કાજે આજે રાખડી બાંધવામાં આવી છે.
જી, આજે Raksha Bandhan નો તહેવાર છે. સવારથી અમે બધા બહુ એક્સાઇટેડ છે. મારા ભાઈ ભાભી જુનાગઢ રહે છે, હું અમદાવાદ રહું છું, ત્યાંથી એ લોકો ખાસ આજે આવ્યા છે અને આ વર્ષે ફોર્ચ્યુનેટલી Raksha Bandhan વીકેન્ડમાં છે, શનિ રવિ, એટલે મને લાગે છે કે આખા દેશમાં આનો અનેરો ઉત્સાહ હશે. ગિફ્ટનો તો બહુ જ આનંદ હોય અને છ મહિનાથી મારું પ્લાનિંગ હતું કે મારે આ વસ્તુ જોઈતી હતી, એટલે છ મહિનાથી ધીમે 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 કરીને મેં એને હિન્ટ આપવાની શરૂ કરી જ દીધી હતી. અને ઓલમોસ્ટ બધી બહેનોનું એવું જ હોય છે કે Raksha Bandhan ને દિવસે એક દિવસ ભાઈ હાથમાં આવ્યો હોય એ દિવસે છોડાય નહીં મોકો. એટલે મારું ગુજરાતની બધી બહેનોને કહેવું છે કે આજે તમારા ભાઈઓને છોડતા નહીં અને એ મોકો ઝડપી લેજો, જે જોઈતું હોય માંગી લેજો.
ચોક્કસથી ભાઈ સાથે પણ વાત કરીશું કે આજે તહેવાર અને બેને રાખડી પણ બાંધી રક્ષા માટે, શું ગિફ્ટ આપી અને કઈ રીતનો તહેવાર તમે મનાવ્યો આજે?
તહેવાર તો બહુ જ પ્રિય છે અમારા બેના હાર્ટને આ તહેવાર, કારણ કે સિસ્ટરના ટૂર્સ ને ડેટ્સના લીધે કોકવાર અમુક છેલ્લા લાસ્ટ યર્સમાં બનતું હોય છે કે નથી અમે આ તહેવાર ઉપર ભેગા પણ હોઈ શકતા. આ વખતે મોકો મળ્યો છે after maybe a couple of years, તો we are very happy કે અમે આ દિવસે આજે ભેગા છીએ.
કૈરવીબેનના મુખેથી જ આપણે સાંભળીશું કે Raksha Bandhan ને લઈને ભાઈ માટે કોઈ ગીત તેમના દ્વારા ભાઈને ડેલિકેટ કરવામાં આવ્યું હતું એવું.
જી, એકચ્યુઅલી મેં બે દિવસ પહેલાં Raksha Bandhan ને લઈને એક ગીત, એક રીલ મૂકેલી છે ઇન્સ્ટાગ્રામમાં અને જસ્ટ અડતાલીસ કલાકમાં એના more than five million views થઈ ગયા છે અને એની ઉપર લોકોએ મોર દેન પાંત્રીસ હજાર રીલો ઓલરેડી બની ચૂકી છે. તો એ ગીત હું મેં પોતે લખેલું છે મારા એક મિત્ર સાથે મળીને. તો એ ગીત જ્યારે બનતું હતું ત્યારે પણ મારી આંખમાં થોડા પાણી આવી ગયા હતા. બહુ સરસ બનેલું છે, તો એની થોડી લાઈનો તમને સંભળાવું.
રાખી લેકે આઈ मैं ओ तेरे लिए मेरे भाई, आदत है तू मेरी और मैं तेरी परछाई, जग के सारे रिश्तों से अनमोल सा है ये रिश्ता, प्यारा सा तेरा गुस्सा, बस यूं ही रहे ये चलता, भाई तू हमेशा खुश रहे, ये रिश्ता यूं ही गहरा રહે. બસ, તો આ મેં મારા ભાઈ માટે જ લખેલું છે અને બધી બહેનોને એનો ભાઈ પ્રાણથી પણ પ્રિય હોય છે, એ જ રીતે મને પણ મારો ભાઈ પ્રાણથી પ્રિય છે. અને just happy Raksha Bandhan to all the viewers.
જી, ચોક્કસથી, જે પ્રમાણે લોકગાયિકા કૈરવી બુચ દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી અને પોતાના ભાઈ માટે એક ગીત પણ ડેડિકેટ કરવામાં આવ્યું એ તે તમે સાંભળી ચૂક્યા છો. એટલે કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, અમદાવાદ.
જ ઉત્સાહ છે અને બહુ સરસ લાગે છે. જેમ દીદીએ કીધું કે one of the fondest memories જે આપણી હોય છે એ રક્ષાબંધનની હોય છે. I think દુનિયામાં સૌથી ડીપ બોન્ડ જો કોઈ હોય તો એ બ્રધર અને સિસ્ટરનું છે અને આ પર્વ બ્રધર અને સિસ્ટરના બોન્ડને સેલિબ્રેટ કરે છે, તો બહુ જ અમને ઉત્સાહ થાય છે એ તહેવાર.